સોશિયલ મીડિયા થ્રુ પત્રિકા સમાજની ફરી રહી છે ત્યારે અમારા કોંગ્રેસના ચાર આગેવાનોને કાલે કાલે ગઈ કાલે એની સામે ગુનો દાખલ કરી ધરપકડ કરવામાં આવી છે ખોટી ગેરવ્યાજબી વાત છે સોશિયલ મીડિયામાં દરેક પત્રિકાઓ ચાલતી હોય છે ત્યારે આ બારામાં પોલીસ કમિશનરે શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે તાત્કાલિક અને ભાજપના પ્રમુખે રજૂઆત કરી છે કે કે આ પત્રિકા કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે પણ ખરેખર એ વાત તદ્દન ખોટી છે એટલે આ બારામાં અત્યારે પોલીસ કમિશનરમાં રજૂઆત કરવા આવ્યા છે ખરેખર અમારે કોંગ્રેસના કોઈ પત્રિકા વાયરલ કરવામાં આવી નથી સોશિયલ મીડિયામાં હજારો પત્રિકા આવતી હોય છે પણ આ કિનાખોરી ભાજપના મિત્રો હાર ભારી ગયા હોય એટલે આવી કિનાખોરી કરવામાં આવી છે હા કાલે જ ગઈકાલે જ ભાજપના પ્રમુખે પોલીસ કમિશનરે એક આવેદનપત્ર કે કોંગ્રેસે વાયરલ ખરેખર કોંગ્રેસે વાયરલ કરવામાં આવી જ નથી તદ્દન ખોટી વાત છે અમારી માંગ એ છે કે આ ખરેખર તપાસ થવી જોઈએ જેને વાયરલ કરે એની સામે પગલાં લેવા જોઈએ એ જ અમારી માગણી છે જે છોકરાઓને અટક કરવામાં આવી છે કે ગઈકાલે પણ અમે કહ્યું હતું કે છોકરાઓની પૂછપરછ કરી અમને પરત આપવામાં આવે અને ત્યારબાદ એને આપવામાં ન આવ્યા એમની ધરપકડ કરવામાં આવી છે તો એની અંદર જે કલમો છે એ જામીનલાયક છે પોલીસ સ્ટેશનની અંદર જામીનલાયક છે સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે એ સુપ્રીમ કોર્ટના ચુકાદાને પણ આજે પોલીસ ક્યાંક ને ક્યાંક અવગણી રહી છે ત્યારે અમે કમિશનરશ્રીને કહેવાય છે કે તાત્કાલિક અમને જામીન દેવામાં આવે અને એ છોકરાઓને છોડાવવામાં આવે કાયદો કાયદાની કામ કરતી હોય પણ જ્યારે કાયદો એકમાત્ર કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો ઉપર જ કરવામાં આવે ભાજપના જે ગ્રુપો છે જે સોશિયલ મીડિયાના ગ્રુપો છે એની અંદર પણ એક જ્ઞાતિને બીજી જ્ઞાતિ સાથે લડાવવાની જે કોશિશો થઈ રહી છે તો એની સામે શા માટે પગલાં નહીં માત્ર કોંગ્રેસના આગેવાનો અને કોંગ્રેસને કેમ કરવું એ હંમેશા ચૂંટણીના ચાર દિવસ પહેલાં હંમેશા એની એક પદ્ધતિ રહી છે અને ભાજપની હંમેશા પદ્ધતિની સામે અમે વખોડીએ છીએ અને જે રીતે ગુજરાતમાં જેઠ નરેન્દ્રભાઈથી લઈ નીચે સુધીના એક એક કલાકે પોતાના નિવેદનો ફેરવતા હોય એમાં ભાજપ પણ એના નિવેદનો ફેરવી રહી છે ત્યારે અમારી કમિશનરશ્રીને વિનંતી છે કે તમે ભારતના બંધારણને કાયદાના રક્ષક છો ત્યારે તમારે કાયદાનો અમલ કરવો જોઈએ અત્યારે તાત્કાલિક અમારા છોકરાઓને જમીન ઉપર છોડવામાં આવો ભાઈ હું એમ કહું છું કે ભાજપના સોશિયલ મીડિયાની અંદર જે ભરે છે એ જે પત્રિકાઓ છે જે અંદર શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે છે તો તો શું એ ભાજપ દ્વારા કરવા ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે કોઈ પણ વસ્તુ કોને ક્યાં મૂકી એ વિષય નથી વિષય એ છે કે અત્યારે તમારે આજની તારીખે ઊભા ઊભા તમારે ધરપકડ શાખા શા માટે કરવામાં આવી તો અમારી પણ જીઓ પેઇન્ટિંગ પડી છે તો એની સામે કેમ તાત્કાલિક પગલાં ભાજપની સામે નથી કરતા એ મારો આ પ્રશ્ન છે પોલીસ ક્યારેય ભાજપ સાથે કે કોઈ પક્ષ સાથે મળેલી ન હોય પણ પોલીસને દબાવી અને પોલીસ ઉપર પોતાના શાસનનો જે હુકમ છે એ હુકમ કરાવી અને પોલીસને દબાવીને કામ કરાવવામાં આવી રહ્યું છે